હા તો મિત્રો, અત્યારે હાલ અમે વિજરાસન એટલે જોરાપુરાથી આગળ જે પહાડો વચ્ચે થઈને ધરોઈની બાજુમાં પહાડો ઉપર જે રસ્તો નીકળે તેનો નજારો તે જોજો. બહુ સરસ સરસ મજાનો એવો નજારો છે.
હમ ઈશ્વરીય મહાદેવ જવાનો રસ્તો.
આ તો બાજુમાં આજે હવે ધરોઈ ડેમની પણ શરૂઆત અહીંયા થઈ ગઈ છે. આ જે રસ્તો બનાવે મિત્રો તે બિલકુલ આ પહાડની અંદર થઈ અને છેક ઈશ્વરીય મહાદેવ સુધી જાય છે. મિત્રો, તમે પણ કોઈ વાર નવરા પડો તો અહીં આવજો. ઈશ્વરીય મહાદેવ જે કુદરતના ખોળાની અંદર આવેલું એક સુંદર મજાનું રમણીય સ્થળ છે. ભગવાન શંકર ભગવાનનું આ જે પૌરાણિક પૌરાણિક મંદિર છે, જેનો મહિમા આખો અલગ જ છે. અહીંના લોકો જે ગામ ઉમેદપુરા તથા જોરાપુરા વિજરાસનના લોકો તેને બહુ માને છે. પણ ખાસ તો મિત્રો અહીં એ ધ્યાન રાખવાનું આવે છે કે અહીં જે રસ્તો બનાવેલો છે નવીન નવીન કામકાજ થયેલું છે.
એ લાલા જોજે, ઉપરથી પડે.
ચોમાસાનો દિવસ છે, રસ્તો થોડો ખરાબ પણ થયેલો છે. આ રસ્તો બિલકુલ પહાડ કોરી.
ધરોઈ બતાય.
જો મિત્રો સામે જે દેખાય એ ધરોઈ ડેમ છે અને જ્યાં વચ્ચે ટેકરી જે દેખાય તે તેને મડોકરી કહે છે, મદોકરીને ટેકરી.
મદોગરી.
કોઈ વાર અહીં આવો મિત્રો તો આ જે રસ્તો છે તે ધ્યાનપૂર્વક શાંતિથી ધ્યાન રાખીને ગાડી ચલાવજો.
ડેમનો નજારો.
અમે તો આજે અહીં આવ્યા કનુશી, ભાઈ કનુશી તો મહાદેવ હવે રસ્તો ચાલુ છે.
ડ્રાઈવર વિડીયો લોબો નથી.
અહીંયા ઉમેદપુરું ગામ, ઉમેદપુરા ગામ અહીં છે અને અહીંયાથી બિલકુલ ઉપર તે અહીંથી આગળ વધી શકો છો. મિત્રો, આ જે મંદિર આવેલું છે તે બિલકુલ ડુંગરાની અધ વચ્ચે છે. આમ તો પહેલાં સાદો રસ્તો હતો, પણ અત્યારે નવીન રસ્તો બની ગયેલો છે.
અહીં જુદા જુદા પ્રકારની વનસ્પતિ તથા પેડ પણ પહાડોમાં જોવા મળે છે. હા તો મિત્રો, હવે ડુંગર ઉપર જે ધરોઈ ડેમનો જે નજારો દેખાય તે જોઈ શકો. હજુ ગાડી બિલકુલ હજી ઉપર ચડી રહી છે. નાનો એવો રસ્તો બનાવે પણ બહુ સરસ ખર્ચો કરીને બનાવે, સરસ લાગી રહે. હા તો મિત્રો, અમે ઈશ્વરીય મહાદેવ પહોંચી જ ગયા. કનુષી ગાડીમાં બેઠા છે, હવે બહાર નીકળશે. અહીં સરસ મજાનો એવો નજારો ડુંગરનો તથા ધરોઈ ડેમનો પાણીનો.
આઈએ શેટાલાલ બે આઈએ.
જો અમારા તખા કાકા, અમારા ગામના જૂના કાકા આજે મળી આવ્યા ને, અહીં તેઓ અહીં જ રહે છે. આજે એમની સાથે પણ વાતચીત કરી. મિત્રો, અહીંથી જે અમે ગાડી અહીંથી પાર્કિંગ કરી અને અહીંથી બિલકુલ અમે ઉપર જઈએ તો સાદા પગથિયાનો રસ્તો છે. અહીં જૂનો પુરાણો એવો સરસ એવો મજાનો વડ આવેલો છે. ચોમાસાનો વરસાદ રહી ગયેલો છે અત્યારે, એટલે થોડુંક ડુંગરનું પાણી પણ અહીંથી વહી રહ્યું છે. એ પણ ડુંગરનું સરસ નાનું એવું ઝરણું છે, બિલકુલ પીવા લાયક પાણી હોય છે. મિત્રો, આજે વીડિયો લોબો થઈ ગયો છે, છતાં પણ તમે જોતા રહેજો ને વિડીયોમાં બન્યા રહેજો. આગળ ભગવાનનું સરસ મંદિર આવી રહ્યું છે. હું અહીં આવેલો સરસ મજાનો આનંદ અનુભવી રહ્યો છું. આજે દેખાઈ રહી હવન કુંડી છે. અહીં પ્રભુના હવન થાય છે. નાની જ્યોત પણ ચાલુ છે અહીં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અહીં જે આવેલી શિવલિંગ પથ્થરમાં નીચે જ્યાં ભગવાનની સ્વયંભૂ શિવલિંગ છે, માતાજીની મૂર્તિ ને ભગવાનની મૂર્તિ છે. જય પ્રભુ, જય ભોલેનાથ, જય ગણપતિ બાપા.
તો હા, તો મિત્રો, આ હતું ઈશ્વરીય મહાદેવનું મંદિર શિવલિંગ. તમે અહીં આવજો, દર્શન કરજો. હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂર લખજો. જય ભોલે. આવજો મિત્રો.